Hello friends, myself uh, Doctor Bhavesh Patel, gynecologist and I V F consultant from Candor I V F Center. આજે આપણે એવી જરૂરી ટિપ્સની વાત કરશું કે જેની અંદર જે કપલ્સ પ્રેગ્નન્સી માટે નેચરલ ટ્રાય કરતા હોય કે આઈયુઆઈ માટેની પ્રયત્ન ચાલુ હોય કે આઈવીએફની ટ્રીટમેન્ટ ચાલુ હોય, આ દરેક કેસીસની અંદર એમની ફર્ટિલિટીને ઇમ્પ્રૂવ કરવા માટે આ ટિપ્સ તમને જરૂરથી મદદ કરશે. સૌ પ્રથમ આપણે ડાયટની વાત કરીએ તો એની અંદર અ, પૂરતા પ્રમાણમાં વિટામિન સી મળી રહે કે જે એન્ટીઓક્સિડન્ટ્સ તરીકે કામ કરશે, એમાં ડાયટની અંદર એને ઇન્ક્લુડ કરવા જોઈએ, જેમ કે આમળા, ઓરેન્જ, લીંબુ વગેરે. Second, omega three fatty acids કે જે તમને અખરોટમાં, ફ્લેક્સ સીડ્સ, ચિયા સીડ્સમાં મળી રહે છે, એનો પણ તમારી ડાયટમાં ઇન્ક્લુડ કરવો જોઈએ. આ થઈ ઓવરઓલ ડાયટની વાત. સાથે સાથે તમે મેડિટેશન, યોગા કરવાથી તમારી ઓવરઓલ સ્ટ્રેસ હોર્મોન્સ બોડીમાં રિડ્યુસ થશે. એના લીધે તમે તમારી પ્રોપર સ્લીપ લઈ શકશો અને ઓવરઓલ સ્ટ્રેસ બોડીની અંદર ઘટતો દેખાશે, જેના લીધે ઓવરઓલ ફર્ટિલિટીની અંદર ઇમ્પ્રુવમેન્ટ જોવા મળતું હોય છે. બિનજરૂરી કેફીન ઇન્ટેક, વધારે પડતી ચા, કોફી કે આલ્કોહોલ કે સિગારેટ સ્મોકિંગ, આ બધું જ અવોઇડ કરવું જોઈએ. તમારા જરૂરી બેઝિક બ્લડ રિપોર્ટ્સ, જેની અંદર તમારું haemoglobin level, vitamin B twelve level અને વિટામિન ડી લેવલ, આ જરૂરથી ચેક કરાવવું જોઈએ અને જો એની અંદર ઉણપ હોય તો એને એ પૂરતા પ્રમાણમાં મળી રહે તેવો ખોરાક અથવા જે જરૂરી દવા પણ લઈ શકાય છે. તો આ રીતે ઇન્ફર્ટિલિટી રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.